મોર્નિંગ. હરિઓમ. આપણે કોને ખુરશીમાં બેસાડ્યા છે ભાઈ? તો આરાધ્યાબેનનું આજે શું છે ભાઈ? જન્મદિવસ. જો આરાધ્યાબેન તમારા માટે સરસ મજાની ભાઈ ગોલ્ડન ચોકલેટ લાવ્યા છે. કેવી ભાઈ? ગોલ્ડન ચોકલેટ લાવ્યા છે. તો આપણે ચોકલેટ ખાઈશું, આરાધ્યાબેનને અભિનંદન આપીશું, અભિનંદન ગીત ગાઈશું. પછી આપણે જો જેનો જન્મદિવસ હોય એને જન્મદિવસના દિવસે એક વ્રત લેવાનું. શું કરવાનું ભાઈ? વ્રત લેવાનું, એક નિયમ પાળવાનો. એ નિયમમાં તમારે શું કરવાનું કે જ્યાં ત્યાં કચરો પડ્યો હોય તો કચરો ક્યાં નાખીશું? કચરા પેટીમાં. અને નકામી પ્લાસ્ટિકની બોટલ, નકામા વેપર બધું કોને આપવાનું? ટીચરને. હવે એવું શું કામ કરવાનું એ હું તમને કહું, કારણ કે પ્લાસ્ટિક છે ને એ જમીનમાં ભળી જતું નથી, સડતું એ નથી. એટલે આપણી જે પૃથ્વી છે, આપણી જે ધરતી માતા છે, એને નુકસાન થાય. શું થાય? નુકસાન થાય. એને આપણે બાળીએ ને તો એ હવાનું પ્રદૂષણ થાય. શું થાય ભાઈ? હવાનું પ્રદૂષણ થાય. એટલે આપણે પ્લાસ્ટિકનો કચરો જ્યાં ત્યાં નાખવાનો નહીં. આપણે આ રીતે સરસ મજાની ઘણી બધી બોટલો કરીશું. કેટલી કરીશું? 500 કરતાંય વધારે કરીશું. આપણે તો આ અભિયાન ચાલુ જ રાખવાનું, ચાલુ જ રાખવાનું. તમે મોટા થાવ ને એમની, અત્યારે તમે નાના નાના છો ને આપણે કરીએ છીએ, તમે મારી જેવડા થાવ, મોટા થાવ ત્યાં સુધી તમારે અભિયાન કરવાનું. કરશો ને? એના માટે કાંઈ કોઈ ચોક્કસ દિવસ હોય નહીં. આપણને કચરો જોઈએ એટલે કચરો લઈ લેવાનો અને વેપર છે એ બોટલમાં મૂકી દેવાનો. અને એમાંથી આપણે જો પ્લાસ્ટિકની બોટલમાંથી તો સરસ મજાના ઝુમ્મર બને છે, એમાંથી સરસ મજાનું સ્ટેન્ડ બને, પછી એમાં આપણે કુંડા તરીકે પણ એનો ઉપયોગ કરી શકીએ, એમાંથી સરસ મજાની ઢીંગલી બને, પછી પેન મૂકવાનું સ્ટેન્ડ પણ બને. અને આ રીતે આપણે અંદર પ્લાસ્ટિક મૂકી દઈએ ને તો એ આપણે ગણન માટે, શિક્ષણમાં એ ઉપયોગી થાય, પછી સરસ મજાના કુંડા બનાવવા માટે થાય, રમત રમવા માટે થાય, કેટલો બધો ઉપયોગ થાય, થાય કે નહીં? એટલે આપણે આ રીતે પ્લાસ્ટિકનો કચરો એનો આ રીતે આપણે નિકાલ કરવાનો. શું કરવાનું ભાઈ? નિકાલ કરવાનો. આપણો જન્મદિવસ હોય એટલે આપણે એક પ્રણ લઈ લેવાનું.
કચરા પેટીમાં નાખીશું. કચરો જ્યાં ત્યાં નાખીશું. શાળામાં જન્મદિવસ ઉજવાય રે, શાળામાં જન્મદિવસ ઉજવાય રે. આરાધ્યા બેન, તમે ખૂબ પ્રગતિ કરજો રે. હરિઓમ શાળામાં જન્મદિવસ ઉજવાય રે. આરાધ્યાબેનને ખૂબ ખૂબ અભિનંદન. બેન, તમે ઘણું જીવો. આરાધ્યા બેન, તમે પ્રગતિ કરો. અભિનંદન, આરાધ્યા બેન, તમે હસતા રહો. અભિનંદન, અભિનંદન, જન્મ દિવસના અભિનંદન. ક્લેપ. હવે બેઠા બેઠા જમણો હાથ લાંબો કરવાનો અને બેઠા બેઠા કહી દેવાનું, હેપી બર્થડે. Thank you કહી દો. ક્લેપ. હવે આરાધ્યા બેન આપણને ચોકલેટ આપશે. ચોકલેટ કેવી હશે ભાઈ? ગળી, ખાટી, તીખી કે કડવી? ક્લેપ. સ્માઈલ, સ્માઈલ, ખડખડાટ હસવાનું, સ્માઈલ.